એરા પેલ કોળે એક ઢગલો કર છોકરા.
બરાબર.
પેલા લઈ લે રે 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 સુનતી લે રે.
કયા લઈ લઉં? હા, સુધી લઉં તો.
આર્યો છોકરા, હું તને ના કહેતો તો કે આ ભાઈ આપણા કાકડીનું નહીં વાપી, પણ તું મોન્યો ના હતા. યા મારા ખાદ આવી ઘરમાં કે
તંબુ થયું બાપા.
કાકડી ઊન બરાબર બગડી જાય છોકરા.
તે આ મેન આવે ખરો બરાબર વરસાદ આવે.
અરે જો હવે કન ભેડાનો શાર પાડીઓ કરી દઈએ અને હવે કને આટલો અરે ગવાર કરી દઈએ.
હા, ચાલો.
શું કીધું?
હવે
રમતુરાનો હજુ ભેગો થા કે મારા બાપાએ કીધું છે કે ટેટકર લઈ લો કે કલટી. અરે લઈ લે, અરે બધા વેલા લઈ લે, અરે આપજે.
લઈ લે, બધા લઈ લે.
અને પેલો શું જો લ્યા પેલો
હા, એ તો ઘેર બી આવ્યો છે એ તો.
ઓ દારો આખો દારો પીસાઈ રહેશે બસ ઘર ને ગોમ ઘર ને ગોમ કરે છે.
ના કોઈ એ ના બાપા.
પૈસા એટલે એનો ડોરો ટકતો નહીં ને કોમમાં એનો ડોરો ટકતો નહીં. હું આજ કરશે કાલ, કાલ કરશે કોમ. શું હમુદો આરા કાઢે.
જોરા જોરા કોમ કરતો ઘેર બે રહે છે.
પેલા લઈ લે, પેલા લઈ લે, જેરા લઈ લે પેલા.
હા, પેલા સુધી લો.
ઢગલો કઈ બધા બહાર કાઢી દે કણ હજુ ના આવે તો પછી કલટી મળી દઈએ. ઓમ સોળ છે, ઓમ સોળ છે. અને એનો છોકરો મારા એટલો સારો. ક્યાં જી આવી લે?
ઘેર હતું.
તું ગયરો થયો, ગયરો થયો. આ છોકરો જો નેનો છે, કેટલું કોમ કરાવે છે, એક બાપાને કેટલી મદદ કરાવે છે. તું ઘેર બેહી રહ્યો છે, ટીસાઈ રહ્યો છે, તને શરમ આપવી જોવે.
પૈસા આલજો,
હે
પૈસા આલજો.
કેટલા જોવું?
50,000 રૂપિયા,
ફેરથી બોલજે.
50,000 રૂપિયા.
એટલે કોઈ ઝારવાયું છે? બાપાએ ઝારવાયું છે? બોલી ગયા 50,000 રૂપિયા. શું કરવા દી લ્યા?
બાઈક લાવવું
લ્યો કોમ ધંધો કોઈ કરવો ને બાઈક લાવવું છે. અલ્યા તને બાઈક લઈ આલું તો તું ઘેર રોય ખરો? હા, આ બાઈક નહીં તો ગોમમાં તું ઓટા ફેરા કરે છે ને ઘેર ટીસોય છે અને તને બાઈક લઈ આલું લ્યા તું હાથો રોય. મજૂરી કરો, મજૂરી કરો. આ છોકરો જેવી મજૂરી કરે છે.
કરી આલો કે
તું જા કે હમણાં ઊંધા હાથનું હમણાં હાલ દાંતેરું પડશે હમણાં હાલ. હમણાં કોમ ધંધો કોઈ કરવો નહીં ને આ ઉઠેવો આવી ગયો છે અત્યારમાં. કરિયા કોમ જતો રહ, કરિયા કોમ જતો રહ.
નહીં?
નહીં કીધું ને નેકર.
પૈણાવો એટલે સુધરી જશે. અરે બત્તરમી શરમ આપી જોવા, ગોમના છોકરા કેટલું કોમ કરી છે.
નાનતા પાવ કીધું નાનતા પૈસા જોવા ને કોમ કરતા હેતમો
હાલતો છે ને હાલતો છોકરા પૈસા જોગવા કે બાઈક લાવવું છે.
તા રખે તો ના મળે કે ભાઈ ભાઈ
હા પેલા છોકરા રમતું રાવા દો, છોકરો ને વાડે આર્યો ટ્યુશન થઈ ગયો.
ઉવા ખબર તાર રખ.
એ છોકરો હું ના કહેતો તો પહેલાથી રહ્યા કે તું એના સંગ નહીં કરે, આ સંગ એવા રંગ.
પૈસાનો વળ કરવો પડશે ગમે તે કરીને. હા, પૈસા તો મળશે મારા હાહરો.
હા હા હે અના ભાઈ, ઓહો, એ પેલા રોનાએ, એ દોતોના રોનાએ પોપટ પાડ્યો રે હો. હો માં અંબે માં દોતા પધારો રે. એ પોપટ મોડે અંબે માની વાત. આખત તો મારી માની છોકરાને ગમે તે થાય, ભાદરવી પૂનમ 11 અંબાજી હેડતા જવું છે એટલે જવું છે. આવ રાવતાજીને કહી દઉં કે રાવતાજી તૈયાર થઈ જાઓ હેડો. માં જગદંબાનું નામ લઈને બોલ મારી અંબે જય જય અંબે કરતા કરતા અંબાજી સંઘમાં હેડવાનું. વાહ. કી ઓદળો કી હૂપ હૂપ કરતો તો સાયકલ નહીં છો ને આવે ટોટિયા પોકતા નહીં તારા.
બાપા એટલો તો લઈ જઉં છું શીખવા.
સાયકલ અડતો ના, સાયકલ મેકી દે. મારા રાતી ભજનમ જવાનું હોય તો ભક્તો કીધું વાઘુ છે આવતા નહીં, પંચર બંચર પાણી આય એ ટોટિયા વેચ જેવડા છે ને
તે શીખતો જાઉં બાપા, એમાં હું
હે નથી બાકી ઢીબે પટાઈ દે હાલ હમણાં. તારું શું શું પેલા કાળા મેં તપેલા જેવું કર્યું છે. આજે સાયકલ તો કોણ તોડીને આવ્યો?
વાઘુજી
અલ્યા રાવતાજી આવો. હો હો હા, હાલત તમને એક મિનિટ યાદ, એક મિનિટથી યાદ કરી બોલો. તમે મને લાગે મરશો જ નહીં.
ના હોય,
અમર પાઠું લઈને આવ્યા તમે.
શેમ યાદ કર્યા છે?
ભાદરવી પૂનમ આવે છે કીધું, 11 કીધું અંબાજી જવાનો પ્લાન છે હેડતું.
એક નંબર વાત હો.
હા,
આ હું એ હંગાત જ કરતો હતો,
તું તૈયાર થઈ જાઓ. મા જગદંબા નામ લઈ મનોકામના હવની પૂર્ણ કરો ભાઈ.
એકલો હતો વળી કોકનો હંગાત મળી જાય તો સારું, તેવો હંગાત કરતો હતો ને વળી તમારો સપોર્ટ થઈ ગયો તો બે જણા વળી હેડી મેલશું.
કશું વાંધો નહીં, જીએ હેડો હેડતા જઈએ સુખ શાંતિ.
હવ આઠેમ આઠેમ હેડ દે.
કશું
અને હું પેલા 50,000 નતું લઈ ગયો એટલે હું કહું વળી હેતમ જતા આવું ને વાઘુજીને પૈસા આલતા આવું.
તમે છે મા બધા આયા તા હવે આ તો કશું મારે પૈસા જરૂર હતી, પણ આપણે માગવાનું કોઈ આપણે પેલું એવું નહીં પાછું.
હા ના ના, પણ આપણે વ્યવહાર પટાવવો પડે, વ્યવહારમાં પછી બે તહેવાર ના થાય.
મારે જરૂર પૈસા નથી, એ વાત લાખ રૂપિયાની. હા તે વાંધો તૈયાર થઈ જાડો.
હા, અને આઠેમ હેડ દે.
11 રાખો ને, આપણે તો પગ ગોળા જેવા તબલક તબલક કઈ સીધા અંબાજી
હવે આપત વળી ડોહોને આગળનો જી ખાધેલો છે, શું કોઈ થવાનું છે?
ખાધેલો છે બખડી ઉપર શીરો ખાઈ જાય ખબર છે.
લ્યો આમ હું જઉં તાન.
સારું ભાઈ. હા
હું આવું અંબાજી હેડતો તમારા અંગાત અંબાજી.
કોણ શોકણ તમને ખબર કરીને કોણ ફળ? એ મેળામાં તો લાખો પબ્લિક હોય, ખોવાઈ જાવ તો તમને કોણ ખોળ?
ના, મારે આવું છે.
આબુ આબુ છે તે
ના, તમે એકલા ના જતા, મને લઈને જજો પા.
જાલ્યા મગજ ખરાબ કરે કોઈથી ઉપર હોયથી.
લે સંજયજી આવો.
આવો.
શું હોય કણ તે હારીમાં આવ્યા તો કોણ?
ઓવા, આ પેલો રિક્ષાવાળો પેલા હાઈવે ઉપર ઉતારી ગયો, પછી હેડતો હેડતો કોઈ આવ્યો, કોઈ આવ્યું ના એટલે.
એવું છે, એવું છે એમ? એ હારીમાં આવ્યા હતા એમ?
ઓવા, તે તો જવું છે. ઓવા,
લડો, તમારા હારા ને એવું મેલી લડો.
લે રિક્ષાવાળો એટલે બસ શાંતિ.
કેવું ચાલે છે બીજું કયો?
તમારે શું ચાલે?
હેડ હેડ બેન સાયકલ બેન લઈને હેડવા માંડે સાયકલ હંતે હંતે હેડ્યા હતા. એક ટીપો મિલે તમારા હાલ હમણાં હમણાં હાલ હમણાં ખાધેલું બહાર આવી જાય મોઢામાં થઈને હમણાં હાલ હમણાં ખબર નહીં પડતી ને શરમ વગરના. થોડી ઊંઘ સડી એટલે નાટક હાથમાં લઈ લેશ. એક કોઈ સાયકલ આવડતી નહીં ને શરમ વગરના. અરે જમી આયા, જમી આવો.
ઓવા,
આવો બરોબર.
આવો.
હવે રાજભા
શું કીધું શું કીધું? ગોદડું લે
લો.
એવું નહીં.
ના, હું નીકળું.
હા
આવજો.
જાઓ આવો.
નેહાળમાં જો.
હોવા બે હું પાણી લાવું.
બરાબર, હા લેતા.
લો.
જો પાછો ગોદરું પથરો, ગોદરું પથરાવા દે.
ચાલશે નહીં પાથરો, રવા દો કે ચાલશે, ના પાથરી હોય તો.
ના ના ના, બરાબર, તમે શું રોજ રોજ આવો છો? ના ના, ત્યારે તમે સામે રહ્યો તો પછી મેં લે. શું ચાલે છે કયો?
બસ શાંતિ છે.
શાંતિ છે કે?
હાવ.
બરાબર બરાબર બરાબર. તખોજીને બધા શું કરે છે
આ પેલી કાકડી વાઈ હતી તે વેલા ચૂંટું.
એવું?
હોવા.
તે કાકડીમાં સારું પછી?
ના, કાકડીમાં તો વરસાદ આવ્યો તો એટલે પછી કોઈ જોવે એવું નતું, બધું કોવાઈ જઈ કાક.
હા હા હા,
હવ, વરસાદ માપનો છે એ બાજુ તો, અમારે ન્યા ચાળવા તો એ બાજુ બધો ભરાઈ ગયો.
એ બા શું વરસાદ શેવો છે તાન? હા, કોઈ તો વરસાદ કોઈ પડ્યા છે, લોકોના ઘરોમાં પાણી પહેરી ગયો છે કયો. લોકોએ બિલ્ડિંગો બિલ્ડિંગો મકાન બંધી કાઢે, પાણીનો ગાળો શોકન જાય કયો?
એ વાત સાચી.
હા, શું પાણી જાય કયો?
એ વાત સાચી. પોણીનો જોવો કે જગ્યા તો જોવો પોણીની.
હા, એમ જ કહું છું કે તને કો કેવું કરે તાન
હા, એ તો ચાલ લેવા ગયો.
તાર લેવા જશે.
હોવા.
ભણિયાને કીધું પછી તો એવું તો પછી બાર મંદિરમાં પછી મેં લેજો નોમ નો થઈને.
ના, એને પેલા મેલવાનો કેજીમાં.
હમ કોઈ કોમકાજમાં આવ્યા હતા પછી એમને?
ઓવ, કોમે આવ્યો તો મારે મારા બાપાએ અમારે ખેતર નહીં પેલું બોરવાળું, એના બાજુ પેલી 5 વીઘા જમીન છે, એની જમીન રાખવી છે અમારે.
હમ ઓહો ઓહો, હા, સારું હેડો, તમારે 5 ને 5 10 વીઘા થઈ જાવ ઉથી સારું. જમીન રાખો એટલું સારું. ભવિષ્યમાં જમીન હોય ને તો હું ડબલે જવાય થાય, કદાચ કોઈ પહેવા દેતું નહીં, સમજ્યા?
હમ હમ
ના ઉથી સારું કોમ સારું, તમે લઈ લ્યો 5 વીઘા.
એટલે અમારે એરિયો એક હેઠ 10 વીઘાનો નંબર થઈ જાય કે.
થઈ જાય થઈ જાય થઈ જાય. સાચું સાચું સાચું, લઈ લો કશું.
હા, એ પૈસા લેવા આવ્યો હતો, પૈસા લેવા આવ્યો હતો.
હા, પૈસા લેવા કેટલા તે?
એ 50,000 રૂપિયા ખૂટતા હતા, તેમાં બાપો કીધા લઈ આવ્યા તા, તાર હારા પાણ હોય તો પછી પાછા હાલશું આપણે.
પૈસા તો મારા પાસે નતા, પેલા રાવતોજી પણ લેવાના હતા કે એના પાછા તો આલી જાય.
હમ ઓવા
લ્યો, તમારે સારું, તમારું કોમ કાઢો પહેલા. મારે કોમ જ હતું પૈસા તો.
ઓવા.
કશું જમીન લ્યો તો સારા કોમમાં પૈસા વાપરો છો તો લઈ જો તમે, તારે જાણ થાય તો પછી આલજો. હા,
હવે તો પછી પાછા એમાં બાપો કી પછી પાછા હાલ દેવા આપણે.
કશું વાંધો નહીં. લે લેતા સૌથી સારું, જમીન બમીન તમે તારે રાખો અને ખેતી કરો. અને હું તો કહું તમે સુખી છો. હવ
એટલી રાખી દઈએ, અમારે શાંતિ થઈ જાય કે પાછળ કોઈ ચિંતા નહીં કે.
તમે તાર તમે સુખી તો તમે મજૂરી કરો, ભવિષ્યમાં તમારા અમારા ભોણિયોને કોમ આવશે, સમજ્યા?
હમ હમ
લ્યો, આ રાવતો જતા આ રહી છે.
શું ચાલે છે ભાવ એ બાદ જમીનો નથી?
અમાર જમીનના વીઘા જો 100 લાખ રૂપિયા ચાલે,
ઓહો, કશું ના કહેવાય.
એટલું જ ચાલે અમારે. 100 લાખ રૂપિયા વીઘા, 100, કોઈ 100 માં હાલે, કોઈ 5 માં હાલે, કોઈ એવું નક્કી નહીં.
અમારે આ બાજુ જમીનોના ભાવ 25-25 લાખ રૂપિયા બોલો, માથા બોલે છે. અને હજી
25-25 લાખ રૂપિયા.
બેટા સાયકલ મિલ જાઓ, મિલ દે, પંચર જેવું મિલ દે, મિલ દે, મિલ દે, મિલ દે. સાયકલની ફર ફર કરતું વગાડે છો કે સાધન વાળા દોડ દોડ કરે છે કા રોડ પર?
હોવા હોવા.
હાલા ગઈ નાખી હેડે જોઈને કોઈ પછી હોર ભલે લેતું એ નહીં. હમ
લેડો હું જઉં તા.
સારું સારું, કશું વાંધો.
હો,
બીજી કોઈની વેચવાની જમીન એ બાજુ?
એ બાજુ હો વેચવાની તો છે અમારે તો કન બાજુમાં.
રાગ રાગ લે, રાગ રાગ લે, તું રહેવાનું વીઘો બે વીઘા લે, જાજુ થાય પછી.
હા હા, વીઘો વીઘો આવે એટલે. હો લેડો હો.
હા હા, આવજો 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 આવજો. મહેમાન આવી એટલે, મહેમાન આવી એટલે નાટક કરે છે, મહેમાન આવી એટલે નાટક કરે છે. મહેમાન ભાડી ભાડીને મહેમાન હતા એટલે તો બોલતું ઊભું થા. હા, ભેખણો ચોરું છે આખો દાડો. હા, તારા કરતા તો પથ્થર જણ્યા સારું હતું.
પણ હું સાયકલ શીખું છું એમાં હું મને
આમાં જરબુ તોડી જાય એમ ને હાલ હમણાં ગોળતા નહીં દે.
શીખવા દો કે કેવી રીતે ચલાવવાની.
કોણ પટ્ટા ઢીલા થઈ જાય કે લાફે હમણાં હાલ હમણાં. હેડ કરવા આવતી નહીં બોલતા તારા બાપો નહીં બોલતા સારું છે. અને ભાઈ હું એ તમે બધું પાવલે કોઈ કોમ છે પાવરો છે મેલ્યો.
હા યા એ મૂક્યો કર.
અને આ ગોદરું બાજે તું સાયકલ જોઈ હા, તું ફળફળ કરી.
હા એ હા.
50,000 નો મેળ પડી ગયો. આજ તો પાછો રવિવાર છે એટલે કાલ સોમવાર છે, કાલ સવારે 10 વાગે પોકી જાઉં, બાઇક નવું છોડાઈ દઉં.
મારું બેટું હેગોજી આવી નહીં. આ બિયારણ વાળો છેતરી ગયો કે હું બિહાર બેહો જો.
રાવતાજી
હા વાઘુજી,
હું નમી નમી જોવો છો કીધું.
હા ગાની હેગોજી આવી નહીં. વાઘુજી ગાની હેગો, આ ગાર જુઓ કે આ મોટું જંગ જંગ થઈ જાય પણ એક હેગ આવી નહીં.
હા, અરે આવશે કોઈ તમારે મેલ પાટણ જણી ની વાતો હોય તો ટાઈમ થાય એટલે આવું શેકો. હજી તો ગાળા જો કૂણો કટ હજી તો શેકો બેસી ફૂલ આવશે પછી શેકો બે મારા વાલા.
ના વાત સાચી છે, પણ આ શિખર આ બિહારમાં કયા લોસો આવ્યો હતો
ના ના, બિયારણ તો બધા હારો જ આવતો.
એવું?
આવો બિયારણનું તો કોઈ ચિંતા જેવું છે જ નહીં.
ના એ વાત સાચી તમારી.
ચાલો રાવતાજી, મારે તો સારું જબર છે.
એ શોખ. હા કેવું થયું વળી?
હવે તમે 50,000 રૂપિયા આલીને જ્યાં કા એટલે પછી અમારે જમાઈ આયા કે અમારે કી જમીન રાખવી છે કા?
ઓહો ઓહો, હા હા, ઓહો ઓહો,
કે આલજો 50,000 પડ્યા હોય તો તે પાછા એક વળાઈ મેલ્યા.
હા,
હું તો મારે કોમ શું કરે?
એ સારું જ કહેવાય કે જમીન રાખી તો કોમમાં જ આવે કે જમીન એ કોમમાં આવે કે.
હા, એટલે તો આલ્યા કીધું ઈવાનું જિંદગી સુધરે ને છોડી શું કુમત આયા કે બધી.
વાત અને હું ભાવ ચાલુ છે બાત
એના તો 100 લાખ રૂપિયા ક્યાં હતા મને વીઘા 100 લાખ રૂપિયા.
વીઘા?
આ બધા હા સારું જ કહેવાય ને 100 લાખ રૂપિયા.
સારું કહેવાય તાણ, સારું કહેવાય. હા,
આપણે તો 25-25 લાખ રૂપિયા આપણે તો મોટો ફાટી જવું કામકાજ છે.
ના સારું સારું કહેવાય. હું કહું છું આમ તો મારા પેલી જમીન ના વેચી જોડિયાવાળી વેચી તે આમ બીજી નહીં તે રોકણ કરી દી કન વાત કરો.
હા, ઓ ઓ ઓ કશું વાંધો, જમીન તો હશે એક વેચવાની ઘણી હશે તો પછી તમારે લેવી હોય તો વાત કરીએ, ફોન કરીએ.
હા, લેવી જ છે, હું તો એમ કહું છું હેડો તમારે એ જો ભાઈને અહીં ના હોય તો સોદો કરી દઈએ ને આલી દઈએ.
લે હડો વાત કરી દઈએ, તમારે લેવી હતી તમે હેડો લે હડો ત્યાં જઈ બેહો રોડ ઉપર હેડો.
હા, ના ના લેવી જ છે. પછી આ તો કાલે ભાવ વધી જાય તો. ઓ હેડો.
અને આમાં ઘેર આવું છું ને પણ આમ એનું મને મોઢું જોવું ગમતું નહીં. એ ગયરાનું મને આમ મોઢું જોવું ગમતું નહીં. તો જોયું કોમ ધંધો કોઈ કરવો નહીં ને આખો દારો ટીસાઈ રહવું છે.
નહીં બાપા તો
લોકોના છોકરા કેટલું ટોપું કરે છે, કેટલું પેલું એ કરે છે. કોની પર લાય છોકરા હજુ કોમમાં કોઈ ડોળો જ નહીં. ગયડો થયો પણ સુધરવાનું નામ દેતો નહીં. તારે વસ્તી સેવી મજૂરી કરે છે ને સેવો ઘર બનાવે છે. આર્યા છે તે ટીસા મોર્યા છે.
રખે ના કોઈ બાબા, રખે છે ને એ જોયા કોમ કરતા બધા ના બધો વાદે ફરે હતો તો.
મેલને એનું નોમ હતી, એનું નોમ લઉં છું મને આમ પેલું એ થાય છે. અને તમાને આવ્યો
માં તો આવી આ માં તો હેતમ છે.
આ તો યાર હું થોડું મગ બગ મેલું તે
આજે મેડમ.
ખાવાનું તો કોક કરવું પડશે કે વળી બહાર શીખ મોય
હા હા, સી લાખો પડે તો.
અલ્લા હે લગા નહીં હે
2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14.
ક્યાંથી લાવ્યો લે પૈસા?
તમારે શું જોવાનું આવે?
એ પછી શોથી લાયો તો કે વેચવા લાયો કે મારા ઉપર લાયો?
શું લાવ્યો?
હું તો ગમે તેથી લાવ્યો, તમારે શું જોવાના આવે? તમે ચાલતા નહીં હમુરદો રૂપિયો.
પછી કાલ ઓમ બધા ઘેર અડિયો કાઢી ઉઘરણિયા.
તમારે પણ કોઈ માગવા નહીં આવે, તમારા જોડે કોઈ નહીં આવે. કોઈ ગમો તો એ ના હાલો એટલે કોઈ ના હાલે, અમને પૈસા કોઈ ના હાલે ગમો.
મારી ગામમાં જેટલી ઈજ્જત છે તો મને કોઈ હાલતું નહીં, તું લાયો શોથી લ્યા.
હું તો ગમે તેથી લાવું, તમારે શું જોવાના આવે?
વાહ લ્યો, છોકરા તો જબર બોલી છે લ્યા, ગમે તેથી લાયો.
હોવા.
તમારે પણ કોઈ માગવા આવે તો મને કહેજો.
અને તારા રૂપિયાનું કોમ હું છે?
મારે બાઇક લાવવાનું છે, કાલ સવારે જ જવાનું છે, શોરૂમ ખુલે ને તરત જ, અને પછી બાઇક ઉપર બેહારવું એ નહીં તમને.
ના નહીં બેવું બાઈક પર તારે નહીં હું લાવી બાઈક.
જાણે નહીં બેહું તારા બાઈકમાં.
તું તો ચપ ચપ કરતો જ ના, નકી એકી લાફત ફેવરી નાખે તારા.
હું બોલ્યો, હું બોલ્યો?
એ બધા નકા
હમણાં શાર હમણાં હાલ હમણાં હાલી દે હમણાં હાલ હમણાં.
ભગવાન આમાં બરોબર આમાં બધા બોલતો નહીં એટલે.
બસ થોડું બોલે એટલે ભટ લઈને ભમરો સરે હેડવાનું. હા, મારા ઘરની તું આબરૂની હેણ કરી દીધી, આબરૂ કાઢી મારા ઘરની તું. એ મોટો છે એટલો તું ખોટો છે કે એવું પડે છે. પણ મારા છોકરા
હા
જોઈએ કોણ આવે છે એટલે સાયકલ લઈ.
સંજના આપણા એ છે સંજના.
હા,
આવો હાલો સંજય હાલો.
એ આવે છે
ઓવ હા
ખાટલો લઈને પેલા ઢાઢેલા લેબડા ઢાર એ ભાઈ આવે છે.
બાબુજી આ એકદમ લીલારો છો હોય પાણી વધારે હોય કન પાછું.
હોય તો ઘણો પોણી, હોય તો ઘણો બોરનો પોણી, બબે તતરેલા પોણી.
હા હા, એટલે બધો લીલારો ખરો ને
તાન
બધો ખરો.
અરે આવો આવો, એ ભાઈ આવો, એ આવો આવો,
આવો ખાટલું
મેલો મેલો આ સાયકલો મેલો, સળિયા મેલો.
ઓય બીજો સાયકલ
અરે ભલા આદમી ઘણા દાડે તમે તો નરવાઈ કાઢી ગયો. હા, એ છોકરા ગોદરું લાવજે.
એ હારી ગોદરું કોયલા બધું મેલો શાલ. હવે
ના ના,
રાવતોજી મારા અંગાત આયા કે ખુશ થઈ જાય કે પોણી સારું છે, કે હું પોણી હોય તો કીધું હા તઈને તઈને ફૂટે પોણી.
અરે આ પાવરો બાવરો બધું લઈને આયા છો.
બે ઘેર પોણી પીવાય રહ્યા નહીં, બારોબાર આયા છે.
હા
ખેતરમાં છે ડાયરેક્ટ.
ગોદરો ચાલે એવું કશું નહીં.
અરે ના ના, આગળ આગળ છોકરો
ગોદરું
બેહો બેહો, જા પોણી ભર લાય. બેહો આગળ, આમ રાવ આમ રાવ.
હું છે કયો
કોંગથી યાર બે હાથું હે, તમે તો અમારે યાર વેવાઈ ક્યાં હોય યાર.
આ બે બે
હા હા કરો.
આ આવું કેમ આવું કર્યું?
બોલો, શું ચાલે છે વાવેતરમાં?
વાવેતરમાં તો હેડ્યું જાય.
હા,
ખેતી તો આપણે તો કલમમાં લખેલું છે, એ કરવાનું તો સર
અરે પાવરો ને બધું પછી લઈને આયા તે હોય.
બારો બાર નાઠા છીએ.
ઓહો
ઓહોને થોડી વખત કીધું જમીન બમીન લેવાની હતી કા, ઓહો લેવી હતી આ બાજુ, એટલે કીધું ઓટો મારતા કોઈ હાલવાની હોય તો.
ઓ વાહ, હા હા, તમે તો યાર 100 મહિના થઈ ગયા હોય આયા વાઘુજી, કયો બાબડી મેં પછી તમે તો ના આયા.
હા, પણ તમે જે કર્યું સારું કર્યું.
હા, બધા યાર અમારા કપૂરજી ને ભલોભાઈ ને સંભાળતા હતા કે ભાઈ સમ નહીં આયા. હું ભાઈ એવાનું થોડું કોઈક બનાવ બન્યો છે એટલે કહું નહીં આયા.
પણ તમે જે કર્યું ને હાલ એ સારું કર્યું, જે કર્યું એ સારું કર્યું.
હા હા, આ છોકરોની યાર થોડી રપત પડતી કે દૂધની ને બૂધની સા મેલવાની બધી યાર મારે બહુ રપે. કોકના ઘેર શો પાલો લઈને દૂધ ઉઘરાવા જઈએ યાર, એટલે લાવી દીધી ભેંસ યાર 40,000માં.
ભેંસની વાત નહીં કરતો.
હા
તમે આ બોરવાળા તમારા બાજુ પોસી કે બે જમીન હતી ને, એ જમીન રાખીને એ મને ગમ્યું.
હા,
શું કેવું છે?
બહુ સારું.
બહુ સારું.
તાણ
ટુકડો ટુકડો વસાય જો તો પાછળ કોલ કોલ
અને એમાંથી કોક પાક.
હું એ રાખી
તમે જ રાશી કઈ રાશી, અમે રાશી.
તો રાખે ભલા આદમી યાર, ભાવ હોભર્યો છે સર 20 20 27 27 લાખ રૂપિયા વીઘાના યાર બોલો છે કયો, રોડ ટચ છે એટલે યાર
ના ના યાર, 100 લાખ 100 100 લાખમાં અમે એ ભાવ વાપરીને તો આયા છીએ.
એ
અંગાળા જેવો ભાવ છે જમીનનો. હું રાખો ઓહરો રાખે યાર જમીન.
બાપુજી, આ તાણ તમે શું કહેતા હતા?
જમીન તને પૈસા લઈ જાય કે જમીન લેવી છે 50,000 તો હું આલ્યા.
હે
તમારા દીકરા મારા જમીન ઈ કણ આયા હતા કે જમીન રાખી છે 5 વીઘા જેવી, તે કે 50,000 આલો, તે હું તો 50,000 રૂપિયા આલ્યા ને.
મોટા ના આલ્યા
સંજયજીને જ તમારા જમીન જ કર
હું કા આયા તા તમે પૈસા?
ઓય બોલાય પેલો સટકી જા, બોલા બોલા બોલા, જલ્દી જલ્દી આવ.
જમીન નહીં રાખી.
ઊભા, શાંતિથી વાત થાય છે.
સંજય, એ સંજય, ઓય બોલાય.
ખાવા બેઠો છું હવા કાકુ.
અરે પેલા બાપુ બોલાય, બોલાવી, બાપુ બોલાવી, કોમ છે.
શું છે?
હા, બોલાવી છે બાપુ, બોલાવી તો આગળ પેલા લેબર જા, લેબર બોલાવી.
શું છે? જીવન એક તો ખાવાય દેતા નહીં, શું કોમ છે?
વાઘુજી, તમારો જમાઈ તમારો દોયરો કરી ગયો ભલા આદમી, દોયરો કરી ગયો.
હા ના ના, હું કીધું એ ખબર આવે છે કે
જમીન હું રાખે યાર, અંગારા જેવું હોય ભાવ છે યાર 27 ને 28 લાખ રૂપિયા હા બે ટચ જમીન છે યાર.
એટલે દીકરા આયા હતા કે 50,000 આલો જમીન લેવી છે.
100 લાખમાં જમીન મળતી હોય વીઘો અત્યારે યાર, ભાવ સેવા બોલો છે અમારી યાર ભલા આદમી.
હા,
હવ
આ બાજુ આય. તો આ બાજુ માય નાવાનું શું કર્યું તું?
રવા જાઓ ને,
અમાય ઉભો રહે.
ઉપર રાખ. નાહી જવું હે.
ધમાલ કા કરો ખોટો?
હાલ દે રૂપિયા તાર. હા હા, હાલ દે, હાલ દે કહું છું ને. મને પૂછ્યા વગર તું ઈ શમ પોક્યો લ્યા?
નહીં લેવા પૈસા, રાખવા જો,
બંધ હો બે ભાઈ, હાલ દે.
રાખો, બાઈક લાવજો હવે.
રાખવા દે ભાઈ.
વે ભાઈ રવા દે તો એ બંધ હો. હાલ દે પૈસા, હાલ દે, કાઢ.
ના પાડું છું ને.
પણ બાઈક લાવવા જો,
એ તો ના કોઈ. લે ભાઈ
પણ બાઈક લાવવા જો કહો.
રાખો ને તમે યાર.
આ મેલોન શયાર હું કા ખોટો પેલી કરો છો?
હમણાં લબોસનની હમણાં ચાર વાર ગાડી દો હમણાં હાલ. પૂછ્યા વાત વગર હમણાં વેભાઈના ઘેર પોક્યો છું પણ. હા બત્તરમી સુધરી જા કહું છું કરો, સુધરી જા લ્યા. અને તમાર ભલા આદમી છો અને રૂપિયા હાલવાના આવે છે યાર.
પણ આયા ઘેર આયા એટલે ઈ જમીન લેવી એટલે હું તો આલું કે હું તો શું ના પાડું કયો?
હું આવ્યો તો બરાબર છે, તમે યાર આલો તો બરાબર છે યાર. પણ યાર ના લો યાર.
જણો નીકળી તમે.
ના ના બેહો, રોટલા બોટલા ખાઈને જવાય છે. ખબર તારા ભાભીને ને તારા માને બે હેતમતી બોલી આય કે વેભાઈને આયા છે વાઘુજીને કીએ.
હા સારું, આવું જઈને આવું. હા.
આમ ક્યાં રોટલા ખાવા રહું પછી આપણે પેલું ખેતરમાં શીખવામાં છે.
હો
આયા છે ને આયા છે, રોટલા ખાઈ ગયા પછી ઓને
ના ના રોટલા ખાઈને જવાય છે ને. વાપરો મારા પૂછ્યા વગરની યાર ઈ પહેવા ના દે યાર તમે.
કશું વાંધો હવે તો મારે તો જમાઈ જ નફટ પાછું.
અમે તો આ જમીનના કારણે આયા હતા
કારણ હું તો કીધું સારું છે, સારું જમાઈ સારું છે.
અને તમે વાઘુજી અમે કોઈ કહેવું નહીં.
અને યાર મને પૂછ્યા કે તમે રૂપિયાનો વ્યવહાર એને કેવી રીતે કર્યો કયો યાર? ના લો યાર ભલા આદમી.
હા
આ તો એક મારે કહેવું પડે તો આ જમાઈ છે એટલે મારે મહેમાન અભૃ નહીં બોલવું યાર. બે હું પેલા મગ બગ મેલી દઉં
તમે હગા
હા,
ખાઈ.
સુધારો, કોક સુધારો.
અરે યાર ઘણું કીધું નહીં સુધરતો. સંગ એવા છે એટલે એના રંગ જોમી ગયા છે, બીજું કશું નહીં યાર.
સાચું સાચું સાચું.
શીરો બીરો ખાઈને જો, મગની શીરો બનાવું ભલા આદમી. શોથી આપ ભાઈ યાર તમે.
હા, માર તો જમાઈ જ નફટ પાછું લ્યા.
તા તમે હોય છો છોડી ના નાહી છે.
એટલે મને ખબર હોત ને તો એકના એકના લબોસો લબોસો ની તઈ સાઈડ ઠપકારો.
આમાં આ કેવું નાટક કરીને લઈ ગયો જમીન?
શું ખબર છે જી? તા ખોજી તો કોઈ પાવર વાળા નહીં, પાવર વાળું તને ખબર તો છે. હું આ તો મહેમાન ગતિ આયા છે એટલે જમાઈનું શું બોલ?
ના, હા, એ વાત સાચી છે,
હા, જમાઈનું શું બોલવાનું કયો?
વાત સાચી છે.
તાન હું તો જો આવા જમાઈ પાછા બકઈ બકઈને પૈસા લઈ આવું છે. તાન હું લોક અડધા તો વળી જમાઈ બનીને ઘેર આવી વાત. તાન હું મારી માની છોકરાને હવે શું કરાવ? વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.